મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં જ છે. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે ઘણા સમય પછી જવાનું છે ટાપુ ઉપર. તો અત્યારે આપણી ગાડી થઈ ગઈ છે રેડી. અત્યારે છીએ આપણે કારખાને અને ઘરે પગી અંદર સામાન તૈયાર કરી આપણે નીકળવાનું છે. હાલો, અત્યારે નીકળી ઘરે. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી જશે છ. બધું તૈયાર કરતા કરતા અત્યારે જો અંદર સામાન ભેરો છે, એમાં ત્રણ બાસકા બળતણ. અત્યારે વરસાદના છાંટા શરૂ થઈ ગયા છે, કાગળ માથે ઢાંકી કેન્યુ ભરાય છે પાણીનું. પછી આપણી ગાડી લઈ નીકળી જવાનું છે. પછી હવે ઠેઠ ટાપુ સુધી વિડીયો આવે ન આવે કંઈ ખબર નથી, બાકી બના રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, તો અત્યારે જો પગી જશે આપણે દરિયામાં. તો અત્યારે પાણી વહી ગયું છે. તો અત્યારે બાસકું ભાઈ માથે લીધેલું છે, આખી ગાંહડી. હાલો તો ટાપુ જઈને મળીએ. તો અત્યારે આપણે પગી જશે ટાપુ ઉપર અને અત્યારે જો જાળની ઠેલી લઈને આવેલા જાય છે. થાકી જશે હાવ. અત્યારે કાદવ વાગી જશે આ પગમાં. ધીમે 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 હલાય છે. જો અહીંયા કોક જાળ હકેલે છે અને અમારે આ સાઈડ મૂકવાના છે જાળ. તો હાલો, પહેલાં ફટાફટ જાળ માંડવી દઈ, પછી હંધું કામ કરીએ. શાકભાગ ગોતવાનું, થોડું ઘણું શાકનું તો કરવું જોઈએ, નકર નીકળ્યા ગાંઠિયાનું ખાવું. આપણે હવે ત્રણ જાળ અત્યારે મુકાઈ જશે ને પાણી જો અહીંયા આવી ગયું છે. એક જાળ જો અહીં આમ ઊભું કર્યું છે, આમ સીધે સીધું આમ જવું ન જોઈએ શાક, એ રીતના આપણે ગોઠવો છે. અને અહીંયા ફાટી ગયેલા ઝાડ પડ્યા છે થોડા ઘણા, એ અમારે ક્યાં હવા પડ્યા, નકર અમારે પાછું કાંઈ ન આવે. અને દરિયો જો મોજા મારે છે જોરદાર, ઘટે નહીં એવા મોજા મારે છે. ઝાડ રહેવા દે તો સારું. ત્રણ ઝાડ ફાઇનલી મંડાઈ જશે અને આપણે હજી એક ઝાડ આપણે ઓલી સાઈડ મંડવાનું છે. અને થોડું ઘણું આપણે શાક પકડ્યું છે, એમાં થોડું ઘણું રહા પાણી થઈ જાય એટલું, ને હજી થોડું ઘણું ચડે તો બનાવી નાખશું. બાકી ગાંઠિયા. હાલો જઈએ આમ ઓલી સાઈડ.
પકડે મગર એવું જ નહીં. એ મગર આ બી આ
લાંગા છે કે લાંગા ને ને
આ બી આ ઠેલીમાં હું કમે એવું નથી.
મિત્રો, તો આપણે વ્યા છે અત્યારે શાક રિપેરિંગ કરવા. તો આપણે તો કેટલું શાક છે એટલામાં આપણે રહા પાણી કરી નાખવાનું છે. અને તળિયાના ડોસીઓમાં છે આપણે એટલા એક થઈ જાય છે અત્યારે રહા પાણી, તો અત્યારે એટલામાં જમી લેવાનું છે. આજે પછી કાંઈક ટીટમ બીટમ બનાવીશું. અત્યારે જો અહીંયા બેઠા છે ખાડાની બાજુમાં. હાલો તો શાક બાક કંઈક બનાવી, રોટલા બોટલા બનાવીશું અને પછી કંઈક ખાઈ પી પછી આરામ બારામ કરશું અને હાંજના પાછા મળીશું. તો આવી જશે આપણે અત્યારે આપણે જાળે આંટો મારવા. શાક હજી કઈ બનાવ્યું ને, ખાલી આમને મૂકીને વ્યા છે રિપેરિંગ કરી. તો આપણું ઝાડ જો અહીંયા છે, જો અહીંયા તાણું દેખાય ના. અને દરિયો અત્યારે ફૂલ લોટ મારે છે તોફાને, તો લોટ કઈ ઘટે નહીં એવા આવે છે જોરદાર. અને અહીંયા છે અમારું, આ કહેવાય છે અમારે ભેંલું. તો એક ઝાડ આપણે અહીંયા આંગળી સીધો ના એક મૂકેલું છે, અને એક અહીંયા આંગળી સીધું ના એક મૂકેલું છે. તો અત્યારે ઘડીક મોજ માણીએ છીએ દરિયાની, અને પછી આપણે નિરાંતે શાક બનાવીએ. હજી અત્યારે સાડા દસ વાગ્યા છે, પછી નિરાંતે શાક બાક બનાવી છે પાકવા. તો અત્યારે પાકવા આવી ગયું છે ફાઇનલી. તો પાકી જાય શાક, પાકી જાય એટલે રોટલા આપણે બનાવી નાખવાના છે. અને દરિયો અત્યારે તો આખો ભરાઈ ગયો છે હાવ. હજી તો ઠેઠ અહીંયા સુધી પાણી આવી જવાનું છે. તો ઠેઠ આ ઝાડ પડ્યું ત્યાં સુધી પાણી આવી જવાનું છે, ફૂલે ફૂલ તોફાન છે જ. અને સાંજે કે પાણી હારવાનું છે નહીં, એટલે આપણા બે જ ઝાડ ખુલ્લા થવાના છે. તો બે ઝાડમાં એટલું શાક આવે એટલું દેખાડી દઈશું. બાકી હંધો સામાન જો આપણો હંધો અહીંયા લઈને વ્યવા છે, શાક આપણું પાકે છે. હલો મિત્રો, તો અત્યારે આપણે બેસી જાય છીએ જમવા. તો આપણું ભાણું છે તૈયાર, અને હવે તમારે ખાવું હોય તો વહી આવો. આપણે હવે છત્રીસ કલાકનો ઉજાગરો, તો ખાઈ પીને સુઈ જ જવાનું છે. ઠેઠ મળશે હવે હાનના. હાલો તો જો અત્યારે આ કસલાનું શાક હતું થોડું ઘણું તળિયા, તો અત્યારે જમી લઈએ. હલો મિત્રો, તો આપણે અત્યારે અત્યારમાં જાગી જશે, પાંચ વાગી ગયા. અત્યારે આપણે બને છે શાક કાળો. અને અત્યારે તો દરિયો ઘણો બધો ખાલી થઈ ગયો છે, ને હજી તો છ સાડા છ વાગી જાય આપણે ચા જાળ જોવામાં. હાવ કાંઈ ખાલી થવાનો ને, બે જાળ આપણે ખાલી જોવા છે, બાકી તો બીજા બે જાળ છે એ સવારે જોવા છે. અને અમારે હજી આજ કઈ જાળ એક બધા મંડાણા નથી, એક જાળ તો હજી માંડવાનું બાકી પડ્યું છે. અત્યારે ટાઈમ રહે તો માંડી દેવું, બાકી સવારે વાલા જાળ જોઈ નીકળી જવાનું છે. હાલો તો પછી પાછા મળીએ.
બીજા છે ઝાડ જોવા. હજી આપણું ઝાડ ખાલી તો નથી છું પાણી માલી, પણ આ એક ટીટમ છે કે ને, એટલે જોવા આવ્યા છે અહીંયા. તો અહીંયા પાણા પાસે પાણાને હેરે સોટીને બેઠો છે. આ હજી આપણે ઝાડ હજી થોડું ઘણું પાણીમાં છે, પછી હંધું આખું જોવાનું છે ઝાડ. તો અત્યારે અહીંયા ખાલી એક ટીટમ બતાવે, બાકી આપણા બે બે ઝાડ ઓલા પણ મંડવેલા છે, એ કાંઈ અત્યારે જોવા એવા થાય નહીં, એ તો હવે સવારે જ જોવાના છે. ને હવે ઓલે પણ આપણે ઝાડ મંડવેલું છે એનો તો હાવ કટકા થઈ ગયા છે, પછી જે થાય એ ઝાડ જોવા આવી ગયા છે. અહીં આપણે શેડો માંડેલો હતો, આ પાણામાં આપણું અંદર ઘૂસવાઈ ગયું છે. ના એક ટીટમ છે અહીંયા તો ફૂલ તાકાત વાળો છે. આગળ બહુ કાંઈ હજી લાગતું નથી આમ ઓલી સાઈડ, તો જોઈ લઈએ, હજી પાણી તો થોડા ઘણા છે. હાલો તો આ પેલા ટીટમ કાઢી લઈએ. આવી જશે આપણા ત્રીજા ઝાડે જોવા, કઈ છે કે નહીં કઈ ખબર ને. તો ઝાડ તો અત્યારે આમને પીડ્યું છે, આમાં કાંઈ છે નહીં એટલામાં. આપણે ઓલા બે ઝાડમાં લઈ તો એક ઝાડમાં ખાલી એક ટીટમ આવ્યું. આમાં હવે જોતા જઈએ. એક ટીટમ અહીંયા છે, એક ના છે, એક અહીંયા છે, બે ટીટમ મળ્યા છે. એક ટીટમ તો અહીંયા છે, ત્રણ ટીટમ તો અમારે મળ્યા છે આપણને ઓલરેડી. એક ટીટમ અહીંયા છે અને હવે ઉપડી ગઈ. એક અહીંયા છે, ચાર ટીટમ આવ્યા છે. આપણે ચોથા ઝાડે જોવા જોતા જઈએ શું શું મળે છે આમાં. આ ઝાડ તો આપણો હાવ આસુ છે. આ કઈ ઓલો શેળવો આવ્યો છે પીળિયો, કઈ નહીં, બસ એક નાનું માછલીનું બચ્ચું આવ્યું છે. બાકી ઝાડના તો પાછા અહીંયા સોયત્રા બોલાવી દીધા છે, આંટીઓ ખાઈ ગયું છે, પાણા હંધે ઘા કરી દીધા. હલો પેલા હેરખું તો રિપેરિંગ કરી નાખી, પછી પાછા ઓલા ટીટમ કાઢી લઈ. અત્યારે વૈયા છે શાક પકડીને ક્રેસલા ગોતી લીધા છે, કિલો જેટલા ક્રેસલા આમાં આપણે પકડી લીધા છે થેલીમાં. ક્રેસલાની જ ભરી છે અને ટીટમ છે, બે ટીટમ આપણે કાઢ્યા, બે બાકીના તો રહેવા દીધા ઝાડમાં. પાણી આવી ગયું એટલે આપણે ગાય ગા વૈયા આવે ત્યારે કાઢ્યા વગીના. અત્યારે તો પાણી બાણી પી લઈ ને પછી શાક બાક રિપેરિંગ કરવા જઈ, મસ્ત મજાનો માવો બાવો ખાઈ, પછી અમને કોટો ચડે ભલા માણા. તો આમને થોડું કામ થાય આંધું. હાલો તો આંધું કમ્પ્લીટ કામ કરી પછી પાછું શાક કરવા જઈ, સારું સારું શાક કરવા એમ.
કસલા આપણે એટલા પકડી લીધા છે.
હા.
પકડો કસલો, ભાગ્યો છે, ભાંગો ઉપર જવાનો આમ થાય એમાં. આપણે આવી ગયા શ્રી શાક રિપેરિંગ કરવા. તો અત્યારે તો આપણે એટલું શાક રાખ્યું છે, અમારે બે દાણાને ખાવાનું હોય. બીજા કિસલા તો આમાં ભરી લીધા, ટીટમ મૂકી દીધા છે પાણીમાં. તો એટલું તો અમારે ઘણું, બે વસાડા કેટલું ખૂટે, એટલું ખાઈ પીને સૂઈ જવાનું છે. પછી સવારે પાંચ વાગે જાગીને પાછા તમને નવો માલ બતાવવાનો છે ટીટમ. જે આપણે ટીટમ તો હજી બાકી છે કાઢવાના, ઉતાવળે આપણે મૂકીને ઉઈ આવ્યા છે, અત્યારે પાણી આવી ગયું એમાં. અત્યારે હવે શાક રિપેરિંગ પહેલાં કરી નાખી. કે નામું હે, અને શાક બનાવવા પણ મૂકી દીધું છે. તો અત્યારે તો શાક પાકે છે, આગળ ફટાફટ શાક પાકી જાય પછી રોટલા આપણે કરી નાખવાના છે ત્રણ ચાર, એટલે હંધું આપણું કમ્પ્લીટ થઈ જાય. અને પાછો ભાઈને માવો ખાવો જશે. આપણો સામાન જો અહીંયા કાગળ હેઠળ ટાંકરો પીડ્યો. વરસાદ તો નહીં આવતો, આવ્યો હોય તો વાંધો ન આવે. તો જો શાક પાકી ગયું છે, થોડોક ઘણો રસ હોય છે તો બાળી નાખશું. બેસી જશે આપણે જમવા. તો જમવાનું હંધું જો તૈયાર થઈ ગયું છે આપણું હંધું. ત્રણ રોટલા બનાવ્યા છે, એટલા તો આપણે ખાધાય નહીં ખૂટે. તમારે જમવું તો આવી જાઓ, બાકી અમે જમી લઈને છાંટા ધીમા ધીમા શરૂ છે, તો ખાઈને ઝટ પાછી ઝૂંપડી હરખી કરી નાખી. હાલો તો જમી લઈએ મિત્રો. તો આપણે થઈ જશે ખાઈ પીને કમ્પ્લેટ. આપણી પથારી જો અહીંયા કરી નાખી છે દરિયાની અંદર. હો, દરિયામાં કંઈ ઘટે નહીં. જો આ દરિયો કરી નાખી આપણે દરિયામાં પથારીને દરિયામાં સુઈ જવાનું છે. પાણી આવી જાય તો ભલે દરિયો તાણીને ઉયો જાય, પણ આપણે ઊભું થવાનું થતું નથી. એટલે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા નવા વિડીયો સાથે. હાલો સવારે પાછો બીજો વિડીયો આપણે શરૂ કરી દેવાનો છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો.